નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કચ્છમાં ભુજ મુન્દ્રા ત્યારે હાઈવે પર ગઈકાલે કરણુતિકા સર્જાઈ હતી, જેમાં કેરા પાસે ટ્રેલર અને ખાનગી બસ વચ્ચે થયેલા અકસ્માતમાં પાંચ વ્યક્તિઓના મૃત્યુ થયા હતા અને પચીસ લોકો ઈજા થઈ હતી. આ તમામ ઈજાગ્રસ્તોને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યારે ત્રણ વ્યક્તિની કન્ડિશન ગંભીર હતી. કચ્છ ભુજ ત્યારે મુન્દ્રા હાઈવે પર ભુજ તાલુકાના તેરા કેરા ગામની આગળ ઝાંખા કાંઠા પાટિયા પાસે ગઈકાલે બપોરે સાડા બાર વાગે ભુજ તરફ આવી રહેલી ખાનગી બસની ટ્રેલર સાથે ત્યારે મિત્રો એક્સિડન્ટ થયો હતો. મુસાફરોથી ચીસીઓથી ત્યારે હાઈવે પર કાળજું કંપાવતો માહોલ સર્જાયો હતો. આ અકસ્માતથી ઘટના સ્થળે અને ત્યારે હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને પોલીસ પણ ઘટના સ્થળે ધસી આવી હતી. ઈજાગ્રસ્તને ભુજની ત્યારે જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે ત્યારે કચ્છ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને હોસ્પિટલમાં દોડી ગયા હતા અને ઈજાગ્રસ્તને ઝડપી સારવાર માટે વ્યવસ્થા કરાઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.